કાંકરેજ તાલુકાના દુગરાસણ ગામે કુડેચા પરિવાર દ્વારા માં જોગણી માતાજીની રમેલનું આયોજન કરવામાં આવ્યું. બસ સ્ટેશનની બાજુમાં મોટી સંખ્યામાં ગ્રામ લોકો ઉપસ્થિત રહ્યા અને પ્રસાદનો પણ લાભ લીધો. કુડેચા પરિવાર દ્વારા દુગરાસણ ખાતે જોગણી માતાજીની રમેલ તથા હવન કરવામાં આવ્યો. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના દુગરાસણ ખાતે કુડેચા પરિવાર દ્વારા શ્રી જોગણી માતાજીનો હવન યજ્ઞ રમેલ જાતર યોજાઈ હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભુવાઓ તથા શ્રદ્ધાળુઓ દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને દર્શનનો લાભો લીધો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં ચૈત્ર માસમાં નવરાત્રિ દરમિયાન દેવી દેવતાના હોમ હવન અને રમેલ જાતર પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે કાંકરેજ તાલુકાના દુગરાસણ ખાતે કુડેચા પરિવાર દ્વારા શ્રી જોગણી માતાજીનું હોમ હવન કરવામાં આવ્યું, જેમાં હવન યજ્ઞ તથા માતાજીની રમેલ ચૈત્રવદ નોમના પાવન અવસરે રમેલ કરીને ધન્યતા અનુભવી હતી અને સૌ લોકોએ દર્શન કરી ધન્યતા અનુભવી. જો કે જોગણી માતાજી એક આસ્થાનું કેન્દ્ર માનવામાં આવે છે ને દુખિયાના દુઃખ દર કરી સૌ શ્રદ્ધાળુઓને હસતા રમતા આનંદમાં રાખી પોતાના બાળગણી ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.